તો લઠ્ઠાકાંડના આક્ષેપો બાદ રાજકારણ પણ ગરમાયું છે. દહેગામની ઘટના થતાં જ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે લીહોડા ગામ પહોંચ્યા. દારૂ પીવાથી થયેલા મોત બાદ જે પરિવારજનો છે તેમની મુલાકાત લીધી. મૃતકના પરિવારજનોને મળવા આવ્યા છીએ અને એસપી ગાંધીનગર પોતે સ્વીકારે છે કે રાજ્યમાં દારૂ ઉપલબ્ધ છે, ખુલ્લેઆમ દારૂનો વેપાર ચાલે છે, પોલીસ હપ્તા લઈને ધંધો કરે છે. જગદીશ ઠાકોરે પણ જણાવ્યું કે ટોચ સુધી દારૂના હપ્તા પહોંચે છે.
એસપી પોતે સ્વીકારે છે કે ગુજરાતમાં દારૂ પીવાય છે, મળે છે અને વ્યસનવાળા દારૂ પી શકે છે. ચોરે ને ચૌટે દારૂ, ડ્રગ્સ, સિરપનો જે વેપલો ચાલી રહ્યો છે એ આખું ગુજરાત જાણે છે. પોલીસ પોતે હપ્તા લઈને આ ધંધો કરાવે છે. મેં સવારે જ કોકને કહ્યું હતું કે સો રૂપિયા મળે છે પોલીસને, એમાં પચીસ રૂપિયા પોલીસના ભાગે જાય છે અને પંચોતેર રૂપિયા એ જે કોઈ પરમિશનો આપવાવાળા છે એવા લોકો સુધી જાય છે. એટલે છેક ટોચ સુધી આ રૂપિયાનો મોટો ધંધો છે.